નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. દેશભરમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે, ત્યારે ચૂંટણીમાં હવે નવી નવી સુવિધા આપવામાં આવશે. ફરિયાદ નંબર જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણીમાં જીતવા માટે ભાજપ સરકાર દ્વારા તમામ વસ્તુ સસ્તી કરવામાં આવી છે. કઈ કઈ વસ્તુ સસ્તી કરી છે, કેટલી સસ્તી કરી છે, તમામ મિત્રોને જણાવી દેશું. ત્યારે આ ઉપરાંત સૌથી મોટી યોજના પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામે તમામ મિત્રો માટે સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. જે મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે, જેમાં ગુજરાતની અંદર 7 મેના રોજ ચૂંટણી યોજાવાની છે. ત્યારે આ વખતે ચૂંટણીમાં નવી નવી સુવિધાઓ આપવામાં આવશે. કઈ કઈ સુવિધાઓ મળશે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવેથી મતદારોને મતદાન મથક ઉપર પીવાનું ચોખ્ખું પાણી તમામે તમામ જગ્યા ઉપર મળશે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલયની સુવિધા કરવામાં આવશે. વિકલાંગોને વ્હીલચેર મળી રહેશે. હેલ્પ ડેસ્ક સેવાની સુવિધા મળશે. સાથે સાથે મતદારોને બેસવા માટે, ઊભા રહેવા માટે છાંયડો અને પ્રકાશની વ્યવસ્થા કરવામાં આવશે. અને સૌથી મોટી વાત એ છે કે 85 વર્ષથી વધુ ઉંમરના જે પણ લોકો છે એવા લોકો અને 40%થી વધુ જે વિકલાંગ લોકો છે એમના માટે ઘરે જ મતદાનની સુવિધા વિકસાવવામાં આવશે. તો જે મિત્રો 85 વર્ષથી વધુની ઉંમર ધરાવે છે અથવા તો 40%થી વધુ વિકલાંગ છે એવા લોકોને હવે મતદાન ફોર્મ ઘરે જ મોકલી દેવામાં આવશે. તો એવા લોકો હવે ઘરેથી જ મતદાન ફોર્મ ભરી શકશે. મોટી સુવિધા આ વખતે વિકસાવવામાં આવી છે. ત્યારે ચૂંટણીને લઈને ફરિયાદ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. જે પણ નેતા ખોટું કરતા હશે, આચાર સંહિતાનો ભંગ કરતા હોય ને તમારા ધ્યાનમાં આવી જાય તો ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ નંબર જાહેર કરવામાં આવ્યો છે. શું ફરિયાદ નંબર જાહેર કર્યો છે? તમને આ લાલ અક્ષરે જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે. અને આની સાથે સાથે એક ઓનલાઈન ફરિયાદ પોર્ટલ પણ વિકસાવવામાં આવ્યું છે.
આ પોર્ટલનું નામ છે સી વિજિલ મોબાઈલ એપ્લિકેશન. તમારા મોબાઈલની અંદર સી વિજિલ નામની એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો, ત્યાંથી પણ તમે ફરિયાદ કરી શકો છો. તો ચૂંટણી પંચ દ્વારા નેતાઓ માટે અને ક્યાંય પણ તમને ખોટું જણાય તો એક ફરિયાદ નંબર અને સાથે સાથે મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રહેવાના છે. આ યોજનાની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદની અંદર આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અમદાવાદમાં EWS પ્રકારના આવાસ માટેની ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. 15 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા અને હવે 13 મે સુધી આ ફોર્મ ભરાવાના શરૂ રહેશે. તો આની અંદર કોણ કોણ લાભ લઈ શકશે? તો જે લોકો આર્થિક રીતે નબળા છે, વાર્ષિક 3 લાખથી ઓછી આવક ધરાવતા હોય એવા તમામ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. ક્યાં તમને આવાસ મળવાના છે? તો નરોડા, મુઠિયા, હંસપુરા, ગોતા વિસ્તારની અંદર 1055 આવાસો બનાવવામાં આવશે અને ત્યાં જ તમને આવાસ મળવા પાત્ર રહેશે. તો આની અંદર ફાળાની રકમ પણ જણાવી દઉં તો આમાં તમારે 5.5 લાખ રૂપિયા ફાળાની રકમ રહેશે અને વધારાનો તમારે મેન્ટેનન્સ ચાર્જ પણ આપવાનો, જેમાં 50,000 રૂપિયા રહેવાના છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ અમદાવાદની અંદર અત્યારે ભરાવાના શરૂ છે. 15 તારીખથી ભરાવાના શરૂ થઈ ગયા, 13 મે સુધી ભરાવાના રહેવાના છે. ઓનલાઈન તમારે કેવી રીતના ફોર્મ ભરવાનું છે, કઈ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરાવાનું છે, લિંક જોતી હોય તો આપણે કોમેન્ટની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ફોર્મ ભરી લેજો. તો તમામ મિત્રોને તમારા અમદાવાદમાં જેટલા પણ મિત્રો રહેતા હોય એને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછી મિત્રો, એક બીજું ફોર્મ ભરાવાનું પણ શરૂ છે. તમામ મિત્રોને નોંધ લેવી, આરટી એડમિશન માટેના ફોર્મ ભરાવવા માટેનું પણ એક ફોર્મ શરૂ છે. આ ફોર્મ 14 તારીખથી શરૂ થઈ ગયા છે અને 26 તારીખ છેલ્લી તારીખ છે. જે જે મિત્રોએ આરટી એડમિશન માટે ફોર્મ ભરવું હોય તો 26 માર્ચ સુધીમાં ફોર્મ ભરી લેજો. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે ચૂંટણીને ધ્યાને રાખીને મોદી સરકાર દ્વારા કઈ કઈ વસ્તુઓ શરૂ કરી, તમામ મિત્રોને જણાવી દઈએ. સૌથી પહેલાં પેટ્રોલ ડીઝલની જાહેરાત આપણે જોઈ લઈએ. પેટ્રોલ ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે.
અત્યાર સુધી પેટ્રોલ ડીઝલમાં કોઈ ઘટાડો કરવામાં નહોતો આવ્યો, ત્યારે ચૂંટણી આવતી હોવાથી પેટ્રોલિયમ અને ડીઝલની અંદર 2 રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો કરવામાં આવ્યો છે. તો નવા ભાવ શુક્રવારથી જ લાગુ થઈ ગયા છે. શુક્રવાર સવારે 6 વાગ્યાથી પેટ્રોલ ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, વીજળી બિલમાં પણ ઘટાડો થઈ ગયો છે. હવે તમારા લાઇટ બિલની અંદર ઓછા પૈસા જોવા મળશે. કેટલો ભાવ ઘટાડો કરવામાં આવ્યો તમામ મિત્રોને જણાવી દે તો આપણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે હવેથી ફ્યુલ સરચાર્જમાં જે 3.35 રૂપિયા પ્રતિ યુનિટ ચાર્જ લાગતો હતો એ ઘટાડીને 2.85 રૂપિયા પ્રતિ યુનિટ કરવામાં આવ્યો છે. એટલે લગભગ 50 પૈસા પ્રતિ યુનિટનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે એક્ઝામ્પલ સાથે તમને જણાવું તો જો તમે મહિને 100 યુનિટનો વીજળી વપરાશ કરો છો તો અંદાજે તમને 57 રૂપિયાની બચત થશે. એટલે 57 રૂપિયા તમારું ઓછું લાઇટ બિલ આવે. તો એવી રીતના તમારા ઘરે કેટલા યુનિટનું લાઇટ બિલ વપરાય છે એ મુજબ તમને એટલા રૂપિયાની બચત થશે. તો હવેથી વીજળી બિલમાં ઘટાડો કરવામાં આવ્યો છે ચૂંટણીને ધ્યાને રાખતા બીજી જાહેરાત. ત્યારે ત્રીજી જાહેરાત જણાવી દઉં, એલપીજી સિલિન્ડરની અંદર 100 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો. આ ઘટાડો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ ટ્વીટ કરીને મિત્રો આપ્યો છે. તમામ લોકોને મહિલા દિવસ ઉપર સરકારે મોટી ભેટ આપી છે. ખાસ કરીને ચૂંટણી નજીક આવવાની છે એને ધ્યાને રાખીને 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આનાથી દેશભરના લાખો પરિવારોને મોટો ફાયદો થવાનો છે. આમ મિત્રો, ચૂંટણી નજીક આવતી હોવાથી વીજળી, પેટ્રોલ, ડીઝલ અને એલપીજી સિલિન્ડરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર આવ્યા છે. હવે તમે દસ્તાવેજ કરાવશો તો દસ્તાવેજમાં નોંધણી કરવામાં હવે ફેરફાર કરવામાં આવ્યો છે. આ નવો ફેરફાર હવેથી 1 એપ્રિલથી લાગુ કરવામાં આવશે. શું ફેરફાર કર્યો છે તમામ મિત્રો નોંધી લેજો. ખાસ આપણા ખેડૂત ભાઈઓ આ ફેરફાર જાણવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી દસ્તાવેજ કરનારનું નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર આ રજિસ્ટર નહોતો થતો, પરંતુ હવેથી જે વ્યક્તિ દસ્તાવેજ તૈયાર કરે છે તેનું નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર આ બધું જ રજિસ્ટર કરાવવું પડશે. તો આ નવો નિયમ 1 એપ્રિલથી લાગુ થઈ જવાનો છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. તો 1 એપ્રિલથી દસ્તાવેજમાં નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર તમામે તમામ વસ્તુનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. ત્યાર પછીના ખેડૂતો માટેના ખુશ ખબર આવી ગઈ છે. બાગાયતી ખાતામાં મિત્રો અનેક યોજનાઓ જાહેર કરી દેવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ ખોલીને તમે એકવાર જોઈ લેજો કઈ કઈ યોજનાઓ લાગુ કરી છે. તો મિની ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય, પાવર ટીલર મશીન ખરીદવા માટેની સહાય, પાક સંરક્ષણના સાધનો ખરીદવા માટેની સહાય, કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવા માટેની સહાય, ડુંગળીના મેળા બનાવવાની સહાય, આ તમામ સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખાતાની જે યોજના છે ત્યાં જાહેર કરવામાં આવી છે. 12 માર્ચે સવારે 11:30 વાગ્યા તમામ યોજના જાહેર થઈ અને 11 મે સુધી આ તમામ યોજનાઓ રહેશે. તો જે જે મિત્રોએ ફોર્મ ભરવા હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને બાગાયતી ખાતાની જે યોજનાઓ છે ત્યાં જઈને તમારે જે યોજનામાં ફોર્મ ભરવું હોય એ યોજનામાં તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો છેલ્લા સમાચાર જોઈ લઈએ હવામાન વિભાગની આગાહી વિશે. હજી આગામી સમયમાં મસ્ત મોટી ગરમી જોવા મળશે. 5 દિવસની અંદર વાતાવરણ સૂકું રહેશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હવે 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. લોકોને હજી પણ ગરમીનો અહેસાસ થવાનો છે. હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વથી ઉત્તર પવનો ચાલી રહ્યા છે, જેના કારણે રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ જોવા મળ્યું છે અને હજી પણ આ ગરમી યથાવત રહેશે. 2થી 3 ડિગ્રી હજી પણ વધવાની છે. સૌથી વધુ રાજકોટની અંદર 36 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે હજી પણ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.